રાજ્યમાં હીટવેવના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે સુરતમાં હીટવેવના કારણે હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થઈ રહ્યો છે. રાજય આરોગ્ય વિભાગના અધિક નિયામક ડોક્ટર નીલમ પટેલે સુરતના પાલિકાના અધિકારી સહિતના સાથે બેઠક કરી હતી. આ સાથે તેમણે જણાવ્યું હતું કે હીટવેવના પગલે એક પણ મોત થયું નથી, જોકે કેસોમાં વધારો થઈ રહ્યો છે. સુરતમાં આવેલા આરોગ્ય વિભાગના અધિક નિયામક ડોક્ટર નીલમ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતની અંદર તાપમાનમાં વધારો થયો છે. 45થી વધુ તાપમાન જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. 108માં હીટ રિલેટેડ જે કેસો આવી રહ્યા છે તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તાપમાનના લીધે તકલીફ થવી તેમાં વધારો થયો છે. જે રોજ 50થી 60 કેસ હતા તે હાલ 200 કેસ પાર કરી ગયા છે. હીટ ઇલનેસ અને હીટ સ્ટ્રોક બંને અલગ છે. હીટ સ્ટ્રોકમાં સિરિયસનેસ વધી જતી હોય છે. આવા સિરિયસ કેસ 82 છે. હીટવેવના પગલે એક પણ મોત થયું નથી. દરરોજ ઓનલાઈન રિપોર્ટ મંગાવવામાં આવે છે. રાજ્યની 2375 સંસ્થા રિપોર્ટ સબમિટ કરે છે અને તેના આધારે કાર્યવાહી થાય છે. સુરતમાં જેના મોત થયા છે તે હીટ રિલેટેડ કેસ હોઈ શકે છે. ફાઇનલ કોઝ ઓફ ડેથ તરીકે આઈડેન્ટિફાય કરેલા નથી.
સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની રીતે જોઈએ તો ટેમ્પરેચરનું પ્રમાણ ખૂબ જ વધારે થઈ રહ્યું છે. 45+ ટેમ્પરેચર અત્યારે 7-8 જિલ્લાઓની અંદર જે ચાલી રહ્યું છે. પરિણામે ચોક્કસ કેસોમાં વધારો થયો છે કે હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકની રીતે કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યની વાત કરું તો સમગ્ર રાજ્યની અંદર જે 108માં ઇમરજન્સી, સ્પેશિયલી હીટ રિલેટેડ ઇમરજન્સીના કેસીસ જે આવતા હતા એનું અમે સતત મોનિટરિંગ કરીએ છીએ. એપ્રિલ મેમાં શરૂઆતમાં આ કેસીસની શરૂઆત હતી ત્યારે 50-60 જેટલા કેસીસ પર ડેની રીતે અમને 108માં હીટ રિલેટેડ કેસીસ મળતા હતા. જે ક્રમશઃ જેમ ગરમીનું પ્રમાણ વધતું ગયું એમ સાથે સાથે કેસની સંખ્યા પણ વધતી ગઈ અને 80-90ની એવરેજ ઉપર આવ્યા હતા. પણ છેલ્લા 4 દિવસથી જે આપણે જાણીએ છીએ કે સ્થિતિ હીટવેવની ખૂબ ભયંકરની રીતે તાપમાન વધી રહ્યું છે, જેના ફલ સ્વરૂપે જે નેગેટિવ પોઈન્ટની રીતે કહીએ તો એ પોઈન્ટ ઉપર અત્યારે 108ની અંદર કેસીસ 106, 132, 188, ત્યારબાદ ગઈકાલે 224 કેસ, એટલે જે 50, 60, 70ની એવરેજ ગણતા હતા એ એવરેજ અત્યારે 200 પ્લસ કરી ગઈ છે. એટલે તાપમાનના લીધે જે તકલીફ થવી એના કેસોમાં ચોક્કસ વધારો થયેલો છે. હીટ સ્ટ્રોક આ વસ્તુ મેં કહ્યું એને હીટ રિલેટેડ ઇલનેસ કહેવાય અને હીટ સ્ટ્રોક વસ્તુ અલગ છે. હીટ સ્ટ્રોકમાં થોડું સિરિયસનેસ આવી જાય અને એવા સિરિયસનેસવાળા કેસો ગઈકાલ સુધીમાં progressive case total 82 cases એવા હીટ સ્ટ્રોકના કેસીસ જોવા મળેલા હતા.
સદનસીબે આપ જે કહો છો એને વાત કરું તો એક કન્ફર્મ ડેથ હજુ હીટ વેવના લીધે જ ડેથ થયું હોય એવું કન્ફર્મ ડેથ હજુ ઓન પેપર નોંધાયું નથી. દરેક રિપોર્ટ અમે ડેઇલી ઓનલાઈન રિપોર્ટ મંગાવીએ છીએ. આઈએચઆઈપી પોર્ટલ છે અને આ પોર્ટલની અંદર ટોટલ 2375 સંસ્થા આપણા રાજ્યની, એ તમામ સંસ્થા રિપોર્ટિંગ કરે છે અને એ રિપોર્ટિંગ ઉપરના ડેટા પ્રમાણે આ કાર્યવાહી થાય છે.
રાજ્યભરમાં હીટ સ્ટ્રોકથી રક્ષણ મેળવવા માટે સાવચેતી એ જ સલામતી સાથે લોકોને જરૂરી પગલાઓ લેવા અને કામ વિના બહાર ન નીકળવા અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે એપ્રિલ મહિનાની શરૂઆતમાં ઉનાળાની ગરમીના કારણે રાજ્યભરમાં 108માં દૈનિક 50 કેસ નોંધાયા હતા, જેમાં છેલ્લા 4 દિવસથી હીટ સ્ટ્રોકના કારણે વધીને કેસોની સંખ્યા અનુક્રમે 106, 132, 188 અને ગઈકાલે રાજ્યભરમાં 224 કેસ નોંધાયા છે. તાપમાન વધવાના કારણે કેસોની સંખ્યા વધી રહી છે.
10 કેસીસ જે હીટવેવના કારણે જોવા મળેલા હતા એ આપ જે કહો છો એ ચોક્કસ હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકના લગતા કેસીસ છે, પણ જે કોઝ ઓફ ડેથ કહેવાનું થતું હોય તો cause of death, final cause of ડેથની રીતે હજુ એને આઈડેન્ટિફાય કરેલા નથી. એ રીતે ચોક્કસ કોર્પોરેશનમાં સુરતની પણ વાત કરીએ તો એમને સારી કામગીરી એક કરેલી છે કે જે 150 ઉપર બસ સ્ટેન્ડ છે ત્યાં ઠંડા પાણીની વ્યવસ્થા, ક્યાંક ઓઆરએસની વ્યવસ્થા, ભિક્ષુકો માટેનું જે રહેઠાણની રીતે હોય તો મોર દેન 200 કંઈક ભિક્ષુકને પણ શેલ્ટર હોમ જે કહીએ ત્યાં એમ ખસેડવામાં આવેલા છે. એટલે કામગીરી સારી રીતે થયેલી છે. એ જ રીતે અમદાવાદ કોર્પોરેશને પણ હીટ પ્લાન, એક્શન પ્લાનની રીતે કામગીરી કરેલી છે. એટલે સમગ્ર રાજ્ય માટે દરેકને ખાસ વિનંતીથી કહેવામાં નું થાય કે આ જ્યારે ટેમ્પરેચર આપણા હાથ બહાર જઈ રહ્યું છે ત્યારે બપોરના ટાઈમે ચોક્કસ લોકો ઘરે રહે, ખોટા કામ વગર બહાર નીકળે નહીં. 12થી 4નો સમય વધારે સાચવી લે છે, હિતાવહ છે. અને એટલા માટે સરકારશ્રીમાંથી મજૂરી કામ પણ 12થી 4ના ટાઈમમાં ન કરવા માટેની સૂચન કરવામાં આવ્યું છે કે જેથી મજૂરોને પણ આરામ મળી રહે. મજૂરી જ્યાં થતી હોય એમને શેલ્ટરની રીતે અથવા છાયાની રીતે કે ઝાડની નીચે પણ બેસવાનો આરામ મળી રહે એવી પણ વ્યવસ્થા કરવાની થાય. લોકો બહાર અનિવાર્ય સંજોગોમાં જવું પડે તો લીંબુ શરબત, પાણી પોતાની પાસે રાખે, ઓઆરએસનું પાણી, લીંબુ શરબત, ખાંડ મીઠું નાખેલું પાણી અથવા પાણી એટલીસ્ટ પણ, અને દિવસમાં ઓછામાં ઓછું 3થી 4 લીટર ચોક્કસ પાણી દરેક જણ પીવે. હાઈરિસ્ક ગ્રુપ ગણીએ તો નાના બાળકો છે, સગર્ભા માતા છે કે ઓલ્ડ એજના ઉંમરવાળા લોકો છે, તો એમને તો હિતાવહ છે કે તેઓ બપોરે ઘરની બહાર કોઈ ન જાય. સમયાંતરે થતું હોય છે, પ્લસ માઇનસની રીતે ભૂતકાળમાં પણ જોવા મળેલું છે. અત્યારે પણ જે આ કેસીસ અને જે ટેમ્પરેચર વધી રહ્યું છે, હજી હવામાન વિભાગના કહેવા મુજબ હજુ ત્રણેક દિવસની રીતે આ રીતે ટેમ્પરેચર વધુ રહી શકે એમ છે.
લોકોને બપોરના સમયે કામ વિના બહાર ન નીકળવા અપીલ કરી હતી. લોકોને પાણી, લીંબુ શરબત, ઓઆરએસનું પાણી પોતાની સાથે રાખવા અપીલ કરી હતી. દિવસમાં 3થી 4 લીટર પાણી પીવું હિતાવહ છે. બપોરના સમયે બાળકો તથા મોટી ઉંમરના વ્યક્તિઓએ બહાર ન નીકળવાનો અનુરોધ કર્યો હતો. બાંધકામ સાઇટ પર બપોરના 12થી 4 વાગ્યા સુધી કામ ન કરવા સૂચના આપવામાં આવી છે. સુરત કોર્પોરેશન દ્વારા બસ સ્ટેશનો પર પાણી, ઓઆરએસની વ્યવસ્થા અને ભિક્ષુકોને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. હવામાનની આગાહી મુજબ 3 દિવસ હીટવેવ ચાલનારું હોવાનું જણાવ્યું છે. Bureau report, S24 news, Surat.